અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે, પછી બાપાના દર્શન કરાવીએ. બીજું કે આજે આપણે લાઈવમાં વહેલા છીએ મિત્રો. આજનું રવિવારનું ટ્રાફિક પણ જોઈ શકો, રોજ કરતાં ટ્રાફિક વધારે છે મિત્રો. તો ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બાપાના દર્શન કરાવીએ. આ છે કાળભૈરવદાદાનું મંદિર. તો સૌ પ્રથમ તો પહેલાં આપણે કાળભૈરવદાદાના મંદિરના દર્શન કરાવીશું. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. કાળભૈરવદાદાના સુંદર મજાના બાપા લાઈવ દર્શન જોઈ શકો છો. બીજું કે રોજ કરતાં આજે આપણે લાઈવમાં વહેલા છીએ મિત્રો, અને નેટવર્ક પ્રોબ્લેમ પણ છે મિત્રો થોડોક. તો ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. કાળભૈરવદાદાના સમાધિ મંદિર, ધ્યાન મંદિર, ગાંધી મંદિર, બધા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. મુકેશભાઈ સેલિયા bapasitaram, હર્ષુખભાઈ કાતરિયા, શ્યામજીભાઈ બારૈયા, તમામ મિત્રોને bapasitaram. જોઈ શકો આજના સુંદર મજાના દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. ચાલો તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. સૌ પ્રથમ પહેલાં ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે છે ગાંધી મંદિર, રાણપડિયા ભરતભાઈ bapasitaram અમદાવાદથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન સંજયભાઈ વાઘેલા bapasitaram, જય સિયારામ, રાધે રાધે. જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. કુંવરબેન સોલંકી bapasitaram, પંડ્યા મનીષભાઈ. તો આ છે ગાંધી મંદિર. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. બીજું કે આજે નેટવર્ક પ્રોબ્લેમ હતો, શાયદ વ્યવસ્થિત દર્શન થતા હોય તો. ગિરીશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી bapasitaram. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. બીજું કે આવતીકાલે સવારે છે 7 વાગ્યા પહેલા દર્શન કરાવશે મિત્રો. કાલે સવારે 7 વાગ્યા પહેલા દર્શન કરાવશે મિત્રો. તો સુંદર મજાના બાપાના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. વીડિયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરી શકો છો. આપણી ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આ છે સમાધિ મંદિર, જિગ્નેશભાઈ દરજી અંજારથી bapasitaram. અને રોજ કરતાં આજે આપણે લાઈવમાં વહેલા જ છીએ મિત્રો, કેમ કે હવે શિયાળો આવી ગયો છે એટલે રાત્રિ વહેલા થઈ જાય છે એટલા માટે મિત્રો. શ્યામજીભાઈ બારૈયા bapasitaram. આ બાજુથી જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા પણ ફરકી રહી છે. તો સુંદર મજાના બાપાની ધજાના મંદિરના સુંદર મજાના દર્શન. નીલદીપસિંહ ચુડાસમા bapasitaram. ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના પ્રદર્શન કરાવીએ. હિતેશભાઈ બકોતરા bapasitaram.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશે મિત્રો. શ્યામજીભાઈ બારૈયા અંજારથી બાપા. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના દર્શન કરાવીએ. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. ખોડાજી ઠાકોર બાપા સીતારામ, યોગેશભાઈ તમિલિયા બાપાની મોજ, રિયલ લોગર સાહિલ હાલો બાપા સીતારામભાઈ, અર્જુનસિંહ ગોહિલ બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર. સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. રાજકોટમાં બાપાની મોજ બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્ર હોય તમને જણાવી દે કે ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને છે દર્શન રવિ સંધ્યા આરતીના દર્શન થઈ શકે, રવિવારે સવારે દર્શન થઈ શકે. અહીંથી મિત્રો જોઈ શકો બાપાના સુંદર મજાના દર્શન વડમાં પણ થાય છે મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો આમાં ધ્યાનથી જોઈશું મનીષભાઈ પંડ્યા બાપા કાનજી ઠાકોર. તો આમાં ધ્યાનથી જોઈશું તમે બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના દર્શન, બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોના બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. સુરભા ગોહિલ બાપા સીતારામભાઈ, બાપાના ચરણોમાં કોટી કોટી વંદન. ચાલો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. પંડ્યા મનીષભાઈ બાપા સીતારામભાઈ. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. થોડીક ઉતાવળ રાખશું. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. જઈએ આગળ, બીજા મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરની સામે આવી ગયા છે મિત્રો. ધર્મેશભાઈ મામાની બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ખોડાજી ઠાકોર બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. બીજું જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને છે દર્શન રવિ સંધ્યા આરતીના દર્શન થઈ શકે. રવિવાર સવારે બાપાના, રાત્રે પણ બાપાના અને સોમવારે પણ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તમામ મિત્રોના બાપા સીતારામ, જય સિયારામ, રાધે.
ચાલો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ. વિડીયો ગમે તો મિત્રો લાઈક કરી શકો છો. લાઈક કરવાના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક થાય છે મિત્રો. તો સુંદર મજાના દર્શન કરાવીએ મંદિરના. આપણા ભક્ત એટલો જ તો છે, જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તે ઘરે બેસીને રોજ બાપાના દર્શન કરી શકે એટલા માટે લાઈવ સિરીઝ ચાલુ કરી છે મિત્રો. આ મંદિરની સામે આવી ગયા છે. મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. કાલે સવારે છે મિત્રો, 7 વાગ્યા પહેલાં આપણે લાઈવ દર્શન કરાવશું. ટાઈમ હોય અને વહેલા જાગો તો લાઈવમાં જોડાઈ શકો છો તમે 7 વાગ્યા પહેલાં. ચાલો વધારે ટાઈમ લઈ લેતા મૂર્તિ મંદિરના ફક્ત દર્શન કરાવીએ અને પછી આપણું લાઈવ બંધ કરીએ. તો આગળ જઈએ અને મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ. bapasitaram ચેતન સાવલિયા bapasitaram, તમામ મિત્રોને bapasitaram. તો આજના લાઈવ દર્શન મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના મૂર્તિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. વીરાજીભાઈ bapasitaram, જિગ્નેશભાઈ દરજી bapasitaram, તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના ફોટાની મનાઈ છે મિત્રો, તો ઉપર જઈને રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરાવીએ. A1 Kathiawadi bapasitaram, ધ્યાન મંદિર જાઓ. મિત્રાજ સિંહ ગોહિલ bapasitaram. તો આ છે રામ લક્ષ્મણ જાનકી લાઈક સાથે bapasitaram. સિમલભાઈ દેસાઈ bapasitaram ભાઈ. તો તમામ મિત્રોને bapasitaram. મિત્રાજસિંહ ગોહિલ ધ્યાન મંદિર જાઓ. રમેશભાઈ bapasitaram. આ બાજુ જોઈ શકો છો હનુમાનજીના સુંદર મજાના દર્શન. રમેશભાઈ ધામી bapasitaram. સામે જોઈ શકો છો ગણેશજીની મંદિર પણ. અજયભાઈ bapasitaram. તો સુંદર મજાના લાઈવ દર્શન. બોલો ભાઈ મિત્રાજભાઈ bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ચાલો મૂર્તિ મંદિરના દૂરથી દર્શન કરાવીએ, કેમ કે ત્યાં સેવકો નડે છે એટલા માટે. તો સુંદર મજાના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. bapasitaram ભાઈ. તો આ છે મૂર્તિ મંદિર. મૂર્તિ મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો.
ટ્રાફિક પણ જોઈ શકો છો. મિત્ર સિંહ બાપા સીતારામભાઈ, આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવ્યા છે. આ છે મૂર્તિ મંદિર. ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તમામ મિત્રો bapasitaram, જય સિયારામ, રાધે રાધે. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. ફરી પાછા આપણે મિત્રો સવારે 7 વાગ્યા પહેલાં લાઈવમાં મળીશું. દિનેશભાઈ લાડુ મોર bapasitaram. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. ઈશ્વરગીરી bapasitaram ભાઈ, રતિલાલ bapasitaram. તો આજનું એટલે સુધી રાખીએ. bapasitaram, જય સિયારામ, રાધે રાધે. લાઈવમાં ચાલો, ખૂબ આભાર. bapasitaram.